હું અશોક, કેમ આવવાનું થયું મારી ઓફિસમાં? એ કાંઈ પૈસાની જરૂર છે?
નહીં,
કેમ તારું મોઢું કેમ આમ ઉતરી ગયેલું છે? શું થયું? બીમાર છો કાંઈ?
કે
મજા નથી? અરે મજા ન હોય તો દવાખાને જવાય. બીમાર તો કાંઈ નથી, શરીર તો ટાઢું બોળ છે.
શરીર ટાઢું બોળ છે, બીમારી કાંઈ નથી, પણ મારી જીભ નથી ઉપડતી.
તો આમ
તમને આ વાત કેમ કરવી?
પણ શું વાત છે તારે? મને વાત તો હવે તો કરવી જ પડશે ને. જો નોકરી હોત ને તો વાંધો નહોતો, તો કાંઈ મારે કાંઈ સાંભળવી નહોતી. હવે તો મને ખબર પડી ગઈ કંઈક વાત બની છે, એટલે હવે તારે કેવી જ પડશે.
આ દેવેનના લગ્ન થયા ને
હા,
ત્યારથી હાવ બદલી ગયો છે.
બદલી ગયો એટલે કેમ સારું વર્તન નથી કરતો, બાંધે છે ઘરમાં?
હા હા, હેતલ કોઈ દી કોઈ સામે ઊંચા અવાજે વાત કરે છે કોઈ દી?
અરે ના ના, એ તારી દીકરી તો બહુ ડાય છે.
હા, તો સવારે દામિની વહુને ચા પીવી છે અને હેતલના હાથ છે ને લોટવાળા હતા, એટલે એણે ઘડીક પછીનું કીધું. ત્યાં તો દેવેન બાંધવા આવી ગયો. એ કે તમે કેવા છો ને આમ ને તેમ ને.
અરે એમ નહીં, દામિનીને નહીં ખબર પડતી હોય. જેમ દામિની આ ઘરની નાની વહુ છે, એમ હેતલી આ ઘરની મોટી વહુ છે. તો હું એને કામ ચીંધવાનું હોય કે ભાઈ તમે મને ચા બનાવી દો. અને એવી ચા જેવી સામાન્ય વાતમાં કાંઈ થોડા કાંઈ આવા ઝઘડા કરવાના હોય માણસ પણ હવે હાવ હાવ એટલે હાવ. અરે હું તો એમ કહું છું, માણસને આવું બધું ધનોત પનોત થઈ જાય ને તો હિંમત ન હારવાની હોય. તો આપણે આપણા મન ઉપર કાબુ રાખવાનો, આપણા મગજ ઉપર.
પણ કાબુ રાખે તો ને, એ કોણ એને સમજાવે? અને આપણો પરિવાર જો બહુ સારો છે, આખી સોસાયટીમાં તમારું નામ બોલાય છે કે નરેશભાઈનું ઘર એટલે નરેશભાઈનું ઘર. પણ આ એની ઉપર પાણી ફેરવવા ઊભા થયા હોય ને એવું લાગે છે.
એટલે એ બોલતો તો એ
હા, એ કે ચા ન બનાવી દીધી
ભાઈ ન બનાવી દીધું, ન બનાવી દીધું, એમાં હું થઈ ગયું? હવે હાથે બનાવી લેવાય, ન પીવે તો હું થઈ ગયું? અરે હું તો એમ કહું છું, એક ટક ચા હું માણસ બે દી ભૂખ્યો રહે ને તો કાંઈ મરી ન જાય. પણ હવે આવી વાત જ ક્યાં કોઈ સમજે છે અત્યારનો માણસ?
અને પછી કહે કે દામિની તબિયત સારી નહોતી ને માથું દુખતું હતું ને તમે સાની ના પાડી દીધી ને એવું કરવા મળ્યો.
આ પણ એને ના પડી દીધી એટલે એમ કીધું તું કઈ કામ કરતી હોય ને પછી બે પાંચ મિનિટ પછી ચા બનાવે, એમાં શું ફરક પડી જવાનો બે પાંચ મિનિટમાં?
હા હા, પણ હવે આ ભાઈમાં બદલાવ આવ્યો છે, એનું જ કાંઈક કરવું પડશે ને.
નકર આપણું ઘર હરખી રીતે હાલે એવું મને નથી લાગતું.
મને જે વાતનો ડર હતો ને એ જ થયું, સમજ્યા? પહેલાં તમારા બે ભાઈના લગ્ન નહોતા થયા ને ત્યારે મને એમ હતું કે જો આમનામ જો આપણો પરિવાર ખુશથી ખુશીથી રહે ને આપણો પરિવાર તો કાંઈ વાંધો નહીં, અને જો લગ્ન તો કરશું આપણે, અને જો વહુ હારી આવે ને તો વાંધો નહીં. તારા લગ્ન કર્યા એ તો હારામાં હારી છે, સંસ્કારી છે, બધી રીતે હારી છે, મને તો બહુ એટલે બહુ હું રાજી થયો. પછી મને એમ થયું કે હવે આ નાનાની વહુ જો હારી આવે ને તો સારું, પણ હવે આ આના વર્તન ઉપરથી એવું લાગે છે કે એમાં હું ખોટો પીડ્યો, દામિનીનો કે દેવાંગનો કાંઈ વાંક નથી, હું જ ખોટો પીડ્યો.
અરે પપ્પા, આ દોષનો ટોપલો તમે તમારા ઉપર હું કામ ઠાલવો છો? એવું કાંઈ ન હોય, આ તો સમય એવો હાલતો હોય ને એટલે એના મગજમાં બીજી વાત હાલતી હોય, સમજ્યા તમે?
અરે
એટલે
પણ મને એ થાય છે કે જે સ્ત્રી એના પિયરમાં રહેતી હોય એની સ્ત્રી પાછી હાહારે આવે તો કેમ એનું બધું આખું માનસ ચિત્ર બદલાઈ જાય છે?
એ બધા એને પારકા માનતી હોય એટલા માટે જો પોતાના માનવા મળે ને એટલે બધુંય બરોબર રહેવા મળે.
અરે પણ એને આપણે લગ્ન પહેલા જ બધી હરેક સ્ત્રીની વાત છે, આ તો બધાને આપણે કીધું જ હોય લગ્ન પહેલા બધાને ખબર જ હોય કે હા હારું હવે આ મારું પોતાનું છે અને પિયરમાં મારે બહુ લગાવ ન રાખવાનો હોય, અને હાહારું જ મારું છે, હા હું હાર એ જ મારા માતા પિતા છે, દેર મારો ભાઈ છે, જેઠાણી કે નણંદ મારી બેન છે, બસ આ જ એને મગજમાં આ સંબંધો એને બાંધી લેવાના છે. પછી જે થવું એ થાય, ભલે એને જન્મ ન આપ્યો હોય જેઠાણી, ભલે એ બેન તરીકે આમ ન માને, પણ એમ તો માને કે ને જેઠાણી એટલે મારી મોટી બેન છે, દેરાણી હોય તો દેરાણી એની નાની બેન છે, એવું ન સ્વીકારીએ કે.
હવે એવા વ્યક્તિ હોય ને એને કોઈ સમજાવી ન શકે. એટલે હું તમને શું કહું છું કે આ દેવેનને જરીક તમે સમજાવજો, સમજ્યા?
સારું વાત કરીએ ને હું
નહીતર હવે મને નથી લાગતું કે આ હજી શરૂઆત છે, ત્યાં પ્રેમથી બધું પતી જાય.
ના ના આપણે એને સમજાવવાનો છે, આપણે એને એ દાંત કાઢતે કાઢતે સમજાવવાનો છે, ગુસ્સો નથી કરવો.
હા, અને આજ તેવી તારીખ છે તો ઓલું પેમેન્ટ હું લેતો આવું હો.
હા તે લેતો હોય જા.
હા.
આ બધું કોણે ફીક્યું હશે? રસોડું સાફ કરીને ગઈ હતી. પોપકોર્નની સ્મેલ. અરરર, આ કુકરમાં પોપકોર્ન કોણે બનાવ્યા હશે? વાસણ કેટલું મસ્ત પ્લેટફોર્મ સાફ કર્યું હતું મેં, કોણે બગાડ્યું હશે? ભાભી, ભાભી,
શું થયું છે? કેમ આટલી બૂમાબૂમ કરે છે?
આ પ્લેટફોર્મની હાલત તમે જુઓ છો કેવી છે?
હા હા હા,
તો આ કેવી રીતે થઈ? હું પ્લેટફોર્મ સાફ કરીને ગઈ હતી, ચકચકટ પોતું માર્યું હતું, વાસણ સાફ કર્યા હતા, તો આ વાસણ પર મેગીને એમ નામ છે. આવા કોકે ધાણી બનાવી છે. આ બધું કોણે કર્યું?
મેં બનાવ્યું છે.
મેં બનાવ્યું છે. કેટલા ગર્વથી કહે છે કે મેં બનાવ્યું છે. અરે તમે બનાવ્યું છે તો સાફ તો કરી નખાય ને.
અરે પણ આટલી બૂમાબૂમ શું કરે છે? તારે પણ સાફ કરી શકાય ને. આ રાડો પાડશો એની કરતા સાફ કરી નાખ્યો હોત તો સારું પડે.
આ સાફ કર્યું હતું ને તમે બગાડ્યું ને એટલે રાડો નાખવી પડે છે.
હા, દસ ઘરમાં સંભળાતી હશે તારી રાડો.
હા તો સંભળાય ને, તમારા કામ જ એવા હોય છે.
મારા કામ એવા હોય છે એટલે. હા, તું પણ ઘણીવાર વાસણ એમ જ મૂકીને જતી રહે છે. મેં ક્યારેય તને બૂમ પાડી? નહીં.
પાડવી જોઈએ ને. મેં તો ના નહોતી પાડી કે મને બૂમ નહીં પાડતા, અને તે દિવસે મને ચા બનાવવાની ના પાડી દીધી હતી ત્યારે મારો વાંક આવ્યો હતો. અને અત્યારે જે પ્લેટફોર્મની હાલત કરી છે, આ કામ કરું છું ત્યાં તો તમારે સીધું રહેવા નથી દેવું. પછી જઈને મમ્મીને કહેશે કે દામિની વહુ તો કઈ કામ નથી કરતા.
હા તો શું કર્યું છે? દામિની વહુ તો ઓનલી ફોર રાડો જ પાડે છે. હા, મને સંભળાવવાની બદલે આ વાસણ ધોઈ નાખ્યા હોત ને તો કોઈને ખબર ના પડે કે મેં મેગી બનાવીને એમ જ વાસણ મૂક્યા છે.
શું કામ ના કરું? શું કામ રાડો ના પાડું? રાયનો પહાડ તો હવે બનશે જ ને, કારણ કે તે દિવસે ખાલી ચા વાળી વાત હતી, એને કેટલી લાંબી કરી હતી તમે. તો આ વાત પણ હવે લાંબી થશે જ. આ વખતે કાયદેસર તમે વાંકમાં છો.
કાયદેસર હું વાંકમાં નથી, હું આવીને ધોવાની જ હતી. મારે બીજું કામ આવી ગયું એટલા માટે પેલા હું એ પતાવવા ગઈ, પણ નહીં, ત્યાં તો મેડમ આવી ગયા રસોડામાં.
આવી જ જાય ને. અને તમારે વચ્ચે વચ્ચે બીજું કામ બહુ આવી જાય નહીં?
આવી જાય, હું એકલી રહીને આ ઘરમાં કામ કરવા વાળી એટલા માટે.
આવું તો સંભળાવતા જ નહીં. હા, હું પણ હવે બરાબરનું કામ કરું છું. આ તે દિવસે તમે દેવેનને કહ્યું હતું ને કે કઈ કામ નથી કરતી, એના પછીથી બધું કામ કરવા લાગી છું.
શું કામ કર્યું છે? આ તારું કામ તો રાડો પાડવાનું જ છે, બીજું કોઈ કામ નથી તારી પાસે. જો દામિની, આવી રીતે રાડો પાડવાથી કંઈ નહીં થાય.
કઈ નહીં થાય ને? ઠીક છે, હવે આ વાતનો ફેસલો મમ્મી જ કરશે. મમ્મી જ કહેશે કે આ વાતમાં કોણ સાચું છે ને કોણ ખોટું છે.
અરે પણ આમાં મમ્મીને બોલાવવાની શું જરૂર છે?
મમ્મી, જરૂર છે. તે દિવસે પણ વચ્ચે નતા આવ્યા ને આ વખતે વચ્ચે આવવું પડશે.
શું છે હા તમારી બૂમાબૂમ છેક બહાર સુધી સંભળાય છે. કઈ બાબતનો ઝઘડો છે તમારા લોકોનો?
મમ્મી, તે દિવસે ખાલી ચા વાળી વાત હતી ને કેટલી લાંબી કરી હતી. અત્યારે પ્લેટફોર્મ સાફ કરીને ગઈ હતી. ભાભીએ મેગી બનાવીને વાસણ એમનેમ રહેવા દીધા, પોપકોર્ન બનાવીને કુકર પણ એમનેમ રહેવા દીધું. કામ નથી કર્યું ને ઉપર જતા પાછા મને બોલે છે, મારા પર આડો નાખે છે.
મમ્મી, હું આવીને બધું કામ કરવાની જ હતી એટલામાં.
એમને બીજું કામ આવી ગયું હતું વચ્ચે. આ હર વખતે બીજું કામ કેમ વચ્ચે આવી જાય છે?
અરે પણ દામિની વહુ એ કરી લેશે, એને જ્યારે સાફ કરવું હશે ત્યારે. એમાં આટલા બધા ગુસ્સો કરવાની ક્યાં જરૂર છે?
જરૂર છે મમ્મી, કારણ કે એમને છે ને દેવેનને એવું કહ્યું હતું કે દામિની કઈ કામ નથી કરતી, અને પછી મારે અને દેવેનને ઝઘડો થયો હતો. હવે બધું કામ કરું છું, આ બધું એમને પડ્યું રહે તો પણ પછી મારું જ નામ આવત ને કે દામિની કઈ કામ નથી કરતી.
એવું નથી દામિની વહુ, તમે ખોટું વિચારો છો. હા, ઘર આપણું છે, કામ આપણા છે, એ બે કામ તમારા કરી લે, તમે બે કામ એના કરી લો, તો શું ફરક પડે?
મને કોઈ વાંધો નથી, પણ પછી પાછળથી ભાભી સંભળાવે છે. અત્યારે ચૂપચાપ મેં કામ કરી લીધું હોત ને તો પછી પણ એ જ ગણતરીમાં આવત કે દામિની તો ક્યાં કોઈ કામ કરે છે.
મમ્મી, મેં આવું કોઈને કંઈ નથી સંભળાવ્યું. અને રહી વાત ચા વાળી, તો મેં ત્યારે પણ એને કીધું હતું કે હું તારા રૂમમાં ચા દઈ જાઉં છું, ત્યારે એ ગુસ્સો કરીને આવી જ રીતે જતી રહી હતી.
કારણ કે અડધી કલાક મારે ધડ કરવી પડી હતી અને અંતે મને એવું લાગ્યું કે તમે મારી વાત નહીં માનો, એટલે મારે એવું કહેવું પડ્યું કે હું જાઉં છું રૂમમાં. જો તમને ચા બનાવી દેવાની એટલી બધી દાનત હતી તો તમે પહેલા પણ બનાવી દઈ શકતા હતા ને.
હા, જુઓ, આ બધી ખોટી ખોટી મગજમારી નહીં કરો. આ નાની વાતને આટલી મોટી ખેંચવાની કોઈ જરૂર નથી. હા, રોજ.
શરૂઆત ભાભીએ કરી છે મમ્મી, અને હવે આ વાત તો મોટી થશે જ ને.
અરે પણ તમે શું કામ આટલો બધો ઝઘડો વધારો છો? હા, ઘર છે કે યુદ્ધનું મેદાન થોડી છે કે સવાર પડે ને એકની એક વાતને દસ વખત રિપીટ કરવી પડે.
હા.
પણ તમે મને એકને શું કામ કહી રહ્યા છો? ભાભીને પણ કહી શકો ને. અત્યારે તો ભાભી જ વાંકમાં છે, તો કેમ ભાભીને કઈ નથી કહેતા?
હા, પણ મેં
અરે પણ એને વાસણ નથી કર્યા તો એ કરી લેશે. તને ક્યાં એને કીધું છે કે તું કરી નાખ?
હા.
એમને કર્યા પણ નથી ને, હારે કરીને જવું જોઈએ ને. હું કોઈ કામ કરું, રસોડામાં આવીને મારાથી કઈ કામ રહી ગયું હોય તો ભાભી કેટલું બોલે છે મને, હર વખતે સંભળાવે છે મને કે તું કામ નથી કરતી. તો આ વખતે મારા મારા બોલવામાં આવ્યું છે તો હું તો હવે સંભળાવીશ ને,
અરે પણ જો, તારા કરતા વધારે કામ કરે જ છે હેતલવો, એમાં કોઈ બેમત નથી. અને આ વસ્તુ રહી ગઈ તો તને તો આવીને એને નથી જ કીધું કે તું સાફ સફાઈ કરી નાખજે, તો એમાં આટલું બધું ઉગ્ર થવાની જરૂર જ નહોતી તારે.
કારણ કે પ્લેટફોર્મ મેં સાફ કર્યું હતું, મારા કામમાં આવતું હતું, અને અહીં આવીને તમે જોવત તો કોને બોલત, કોણ વાંકમાં આવત?
અરે પણ
મમ્મી
જો દામિની, ઘણીવાર તારા પણ વાસણ પડ્યા રહે છે, તારું પણ કામ પડ્યું રહે છે, તો હું બૂમાબૂમ કર્યા વગર તારું કામ ચૂપચાપ કરી નાખું છું ને.
અરે
પડાઈને બૂમો બોલાવાઈને કોણે ના પાડી હતી? આ તમારા એક્સક્યુઝ છે ને તમારી પાસે રાખો. અને મમ્મી તમને પણ મેં જોઈ લીધા, સમજાઈ ગયું મને કે તમને તમારી મોટી વહુ જ વાલી છે.
અરે દામિની બહુ એવું નથી, સાંભળો.
જો મમ્મી, એ દિવસે આમ જ ગુસ્સો કરીને જતી રહી હતી.
શું કરો છો? તમારી સાથે વાત કરું છું, શું કરો છો?
બને. હા, કે બહાર જવું છે? લટાર મરવા જવું છે? લટાર મરવા.
કશે નથી જવું, તમારી સાથે થોડી વાત કરવી છે.
શું વાત કરવી છે?
જુઓ, સાચું કહું ને તો મને ડર લાગે છે. હા, હવે આપણા ઘરમાં દિવસે ને દિવસે ઝઘડાઓ વધતા જાય છે અને ઝઘડાનું મૂળ કારણ બીજું કોઈ નહીં, દામિની વહુ છે. સમજવા જ તૈયાર નથી. આજે શું કર્યું ખબર છે તમને?
આટલા દિવસોથી તો આપણને એમ હતું કે કદાચ નવું ઘર છે, એડજસ્ટ થતા વાર લાગશે, એટલા માટે એ કદાચ આવું બિહેવિયર કરતા હશે. પણ આજે તો હદ જ વટાવી નાખી. દામિની વહુએ રસોડું સાફ કર્યું અને પછી હેતલ વહુએ કંઈ મેગી બનાવી હશે, વાસણ ત્યાંના ત્યાં પડ્યા રહ્યા. એ બાબતને લઈને એમને જે ઝઘડો કર્યો છે, હર હર હર, ન પૂછો વાત. જોવા જેવું હતું. મેં પહેલી વાર તો એમનું આવું રૂપ જોયું. મને એમ થઈ ગયું કે મારે આમને શું કહેવું, સમજવા જ તૈયાર નથી એ.
એટલે જો એણે ઝઘડો તો કામ માટે જ કર્યો ને.
ઝઘડો કામ માટે હોય તો વાત બરાબર છે. થોડા દિવસ પહેલા ચાને લઈને બબાલ કરી, પછી ઇસ્ત્રીની વાતને લઈને બબાલ કરી. અરે આવી વાતમાં તો કઈ ઘરમાં ઝઘડા થતા હશે? પણ એ સમજવા જ તૈયાર નથી, પોતાની જ મનમરજીનું કરે છે.
જો ફક્ત કામનો સવાલ હોય અને એને જો દામિની વહુને કામ કરવાની આળસ ચડતી હોય અને એમ લાગે હું આ કામ હું કામ કરું, તો જો કામ કામથી જો ઝઘડા થતા હોય ને તો આપણે કામવાળી રાખી દેવી, એટલે એક ઝંઝટનો એક પાર આવે.
જો એ વાત મેં કરી હતી કે કામવાળી રાખી લઈએ, તો હેતલ વહુ કહે છે કે ઘરમાં જેટલા વ્યક્તિ છે એટલું તો કામ નથી, તો પછી કામવાળી રાખવી શું કામ? અને પછી પપ્પા, અશોક અને દેવેન આ ત્રણેય જતા રહે પછી તો ઘરમાં આપણે ત્રણ હોઈએ છીએ. અને મમ્મી, આ બધી વસ્તુ આપણે અત્યારે જરૂર નથી તો શું કામ રાખવી ને શું કામ રૂપિયા વેડફવા? હેતલ વહુનું એવું કેવું છે. અને દામિની વહુ બધી જ વાતમાં આડાઈ કરે છે. અરે આવી નાની નાની વાતોમાં તો કઈ ઝઘડા હોય? અરે નથી કર્યા વાસણ તો નથી સાફ કર્યા, એમાં તો એને વિચાર્યું પણ નહીં કે હેતલ એની જેઠાણી છે, એને કઈ રીતે એની સાથે વર્તન કરવું જોઈએ, કઈ રીતે એની સાથે બોલવું જોઈએ, કશું જ ના વિચાર્યું. બસ વિચાર્યા વગર દે ધડાધડ. મેં જોયું ને આજે એ રૂપ જોઈને હું ખરેખર મને ડર લાગ્યો. આપણું ઘર બે ભાગોમાં વહેંચાઈ ન જાય એ વાતની બીક છે મને.
આ શું વાત કરે છે તું? નહીં નહીં, એવું નથી થવા દેવું. આપણે તો પહેલેથી બધા સાથે રહેવી છે અને હેતલ વહુ આવી ને ત્યારે જ આપણા સપના હતા કે નાની વહુ જો આવી આવે ને તો આપણે જીવવીને ત્યાં લગી આપણે સાથે જ રહેવાનું છે. અને જો હજી આવી અને એટલે થોડા દિવસ થયા અને જો આવા બધા આવા બધા ઝઘડા કરતી હોય દામિની તો હાથ ન ચલાવી દેવાય.
તમારી બધી વાત સાચી, દામિની ઝઘડા કરે ત્યાં સુધી તો ઠીક છે, હવે તો દેવેન પણ બોલે છે. દેવેનનો ને અશોકનો ઝઘડો થાય છે, દેવેનને હેતલ વહુનો ઝઘડો થાય છે. અરે જે દિયર ભાભીને ભાભી ભાભી કરતા થાકતો નહોતો એ અત્યારે ભાભી સાથે વાત પણ નથી કરતો સરખી રીતે. તો આમાં શું સમજવું આપણે? અને હું તો રોજ જે ઘરમાં જોઈ રહી છું ને એના પરથી સાચું કહું ને તો એવું લાગે છે કે આ ઘરમાં વહેલા ભાગલા પડશે. કારણ કે સમજવા જ તૈયાર નથી દામિની બહુ, અને વાત વાતમાં ધમકી આપે છે, જો આમ કરશો ને તો હું મારા પિયર જતી રહીશ, તેમ કરશો ને તો હું આમ કરી દઈશ. અરે વાત જ નથી, વાતનો પાયો નથી, તો એ વાતને રાઈના પહાડની જેમ શું કામ મોટો કરવું જોઈએ?
જો આપણને હેતલ વહુનો તો પૂરેપૂરો અનુભવ છે, એ બિચારી કાંઈ બોલે એમ નથી. જો એને કામવાળીની વાત આવી તોય તરત ના પાડી દીધી એણે. એ આ ઘરનું ભલું ઈચ્છે છે. પણ હવે આ દામિની, દામિની તો પંદર દિવસમાં એનો પોત પ્રકાશી દીધો. હવે
પંદર દિવસ નહીં, હવે તો મહિનો દોઢ મહિનો થવા આવ્યો. હવે તો સીધી રીતે ચાલે કે ન ચાલે? પહેલા તો સમજ્યા કે લગ્ન પછી એ લોકોની દોડાદોડી હતી તો કદાચ ઘરમાં ધ્યાન ન દીધું. હવે તો કોઈ પણ કામ ચીંધે તો તરત જ ઊંધો જવાબ આપે છે. હું તમને કહું છું, તમે દેવેન સાથે વાત કરો, નહીતર આ ઝઘડો વધશે અને ન આવવાનું પરિણામ આવશે. હં.
મારે એને સમજાવવો પડશે.
આજ હું વાત કરું તને, ઓલા મહેશભાઈ મળ્યા હતા. હેતલ, હા, તું તું રોવે છે? હા હેતલ, આ તારી આંખમાં આંસુ, શું થયું છે? હા
શું કહો અશોક?
હા, તબિયત તો બરાબર છે ને?
હમ
તું વાત કર ને. હા
હા, આ ઘરમાં હું બધું જ કરું છું. તમને કંઈ લાગે છે કે હું કંઈ નથી કરતી હોય એવું?
હા, તું તો બધું જ કરે છે, પણ કેમ?
દામિની દામિની નો બોલવાના વેણું બોલે છે મને. હા, માનું છું કે ભૂલથી મારે પણ એને બે શબ્દો કહેવાઈ ગયા, પણ એટલા બધા પણ મેં નથી કીધા કે જેટલા એ મને સંભળાવે છે. અરે હું તો એને મારી નાની બેન તરીકે રાખું છું, મારી નાની બેન માનું છું. આજે આજે મેં મેગી બનાવી હતી તો વાસણ એમ જ પ્લેટફોર્મ ઉપર રહી ગયા હશે અને પ્લેટફોર્મ દામિનીએ સાફ કર્યું હશે, તો ખબર નહીં એ ક્યારે રસોડામાં ગઈ અને બૂમાબૂમ ચાલુ કરી દીધી. એટલે હું ગઈ તો કહે કે આવી રીતે પ્લેટફોર્મ ઉપર વાસણ પડ્યા છે તો ધોઈ નાખવા જોઈએ ને, આવી રીતે રાખ્યા શું કામ?
મને ન બોલવાના બોલ બોલી છે.
અરે, એમ ન હાલે ને. હા, હું તને અહીંયા પરણીને મારા ઘરે લાવ્યો છું તો આમ ખુશીથી રહેવા માટે. અને હા, બીજી વાત એ કે આ દેવેનના લગ્ન નહોતા થયા ત્યારે તો કેટલો સારો ટાઈમ હતો, અને અત્યારે આ ઈ એના પગલા આ ઘરમાં પડ્યા, આપણા તો દિવસો ફરી ગયા હાવ.
સાચી વાત છે તમારી. મમ્મી પણ આવ્યા હતા, એણે પણ કીધું કે મેં ક્યાં એને કામ કરવાનું કીધું હતું? અરે એને વાસણ પડ્યા છે તો હું મારી રીતે ધોઈ નાખત ને. મેં એને નહોતું કીધું કે તું વાસણ ધોઈ નાખ જા. પણ મમ્મી સામે પણ મને ન બોલવાનું બોલી અને મમ્મી સામે પણ બોલી. આજ સુધી તો કોઈ દિવસ મને મમ્મીએ પણ આવું નહીં સંભળાવ્યું હોય એટલું એટલું દામિની મને સંભળાવે છે.
અરે, સંભળાવે છે એમ નો હાલે ને. એનામાં કાંઈ ભાન ભાન જેવું છે કે નહીં? તું તો મને ખબર છે કે એને તારી નાની બહેનની જેમ રાખે છે, પણ હવે એ તો દુશ્મનો એવી રીતે તારી હારે વર્તન કરવા લાગી છે.
અરે મોટી બેન તરીકે ક્યારેક ગુસ્સો થઈ જાઉં છું એના ઉપર તો કંઈ ગુનો કર્યો મેં?
અરે, કાંઈ ગુનો નથી કર્યો. હા, તે કાંઈ ગુનો નથી કર્યો. હા, તું કાંઈ ઉપાધિ કરમાં, આનો રસ્તો કંઈક તો કાઢવો પડશે, કારણ કે માણસમાં જ્યાં સુધી સહન શક્તિ હોય ને ત્યાં સુધી સહન કરે.
જુઓ, તમારે કોઈ રસ્તો નથી કાઢવો. આ મારા લીધે મારા લીધે આ ઘરમાં ઝઘડા થાય ને એવું મારે નથી કરવું.
અરે
કેટલાક દિવસ બોલશે, એક દિવસ બે દિવસ સહન કરી લેશ.
અરે, તારા લીધે થોડા ઝઘડા થાય છે. આ તો દામિની વહુ આવી છે ત્યારના ઝઘડા ચાલુ થયા છે. હારો હાર આ દેવેન હોતી, બસ ગમે એ વાત લઈને આવે અને ખોટી માથાકૂટ કરે. પણ હું શું કહું છું કે હું દેવેનને જ મળી અને આજ જ મળીને એને બધી વાત કરી. હું પણ જોઉં છું કે હવે એ કેમ નથી સીધો હાલતો. હા, પણ આવી રીતે શું કરતા હશે ઈ? આપણે કોઈ દિવસ એને બે શબ્દ નથી કીધા કે આમ કર કે આમ કર. હા, એનામાં કઈ બુદ્ધિ જ નથી લાગતી.
સાચી વાત છે તમારી. હા, દેવેનભાઈ પણ એનો વર્તન પણ બહુ બદલી ગયું છે. મારી સાથે વાત કરવાની એની ટ્રીક આખી બદલી ગઈ છે. પહેલાં તો પહેલાં તો બહુ સારું સારું વર્તન કરતા હતા મારી સાથે, પણ આ આ દામિની છે ને, એણે જ કંઈક ચડાવ્યા છે.
હા, એણે જ સડાવ્યો હોય એવું લાગે છે.
પણ દામિની આવું શું કરવા કરતી હશે? અરે આપણે લોકો ફેમિલી છીએ, જોઈન્ટ ફેમિલી છીએ, સંપીને રહેતો શું જાય?
સાચી વાત છે તારી.
હું હું સંપીને રહેવા માંગુ છું. હું બધા સાથે બધા સાથે સંપીને રહેવા માંગુ છું. હું એવું નથી ઈચ્છતી કે રોજ સવાર થાય ને આ ઘરમાં કકળાટ થાય.
અરે તું જો, તું હવે રડીશ નહીં.
હું અત્યારે જ જાઉં છું દેવેન પાસે અને બધી જ વાત કરું છું. હા, પણ તું પેલા તારા આંસુડા છે ને એ લૂસી નાખ. હા.